જય દ્વારકાધીશ મિત્રો, નવરાત્રીનો તહેવાર નજીક આવી રહ્યો છે અને બધાને ખબર છે કે નવરાત્રીમાં એક અલગ જ ઉત્સાહ હોય છે. ડાન્સ, નગારા, ગરબા, દાંડિયા અને એ સાથે ચમકદાર chaniya choli, જેથી નવરાત્રીમાં દરેક બહેનોને આકર્ષાવું છે. તો તેમની માટે આજના વિડીયોમાં 5 સુંદર અને નવી ડિઝાઇનમાં chaniya choli લઈને આવી ગયો છું, જે નવરાત્રીમાં પહેરશો તો બધાની નજર ફક્ત આપ પર ટકી રહેશે. તો ચાલો શરૂ કરીએ આ ખાસ chaniya choli કલેક્શન વિડીયોને. સૌથી પહેલા વાત કરીએ આ ડાર્ક ગ્રીન અને રેડ કલર કોમ્બિનેશન chaniya choli ની. આ chaniya choli ટસર સિલ્ક ફેબ્રિકથી છે, જેમાં નીચેની બોર્ડર પર એકદમ સુંદર ફ્લોવર અને પરંપરાગત ડિઝાઇન છે. ઘાઘરામાં પણ સુંદર પેટર્ન જોવા મળે છે અને બાજુમાં લટકન લગાવેલા છે, જે તેને વધુ સુંદર લુક આપે છે. રેડ દુપટ્ટો પરનું જે છે બોટનિકલ પ્રિન્ટ સાથે ખૂબ જ ક્લાસિક લાગે છે અને તેના પરના ટસલ્સ તેને વધુ રાજાશાહી લુક આપે છે. બ્લાઉઝ સિમ્પલ અને એલિગન્ટ લુક આપે છે. હવે વાત કરીએ આ ગ્રીન અને પર્પલ કોમ્બિનેશન chaniya choli ની. chaniya choli ની સ્કર્ટ પર્પલ કલરમાં છે, જેની બોર્ડર પર બહુ જ જે છે સુંદર હેન્ડલૂમ સ્ટાઇલ દેખાય છે. દુપટ્ટો ગ્રીન કલરમાં છે, જેમાં રેડ ફૂલોનો પ્રિન્ટ અને એકદમ જે છે આકર્ષક બનાવે છે. દુપટ્ટો ગ્રીન કલરમાં છે, જેમાં રેડ ફૂલોની પ્રિન્ટ એને જે છે એકદમ આકર્ષક બનાવે છે. જો કોઈ નવરાત્રિમાં એકદમ કલરફુલ અને લાઇટિંગ હેઠળ ઝગમગતું લુક ઈચ્છતું હોય તો આ chaniya choli બેસ્ટ ઓપ્શન છે. ત્રીજી chaniya choli માં બ્લેક અને રેડ કલરનું કોમ્બિનેશન જોવા મળે છે. આ કોમ્બિનેશન નવરાત્રિના ઉત્સવને વધુ ઉજાગર બનાવે છે. દુપટ્ટો બ્લેક કલર સાથે પરંપરાગત ડિઝાઇન ધરાવે છે અને તેની બોર્ડર પરની ઝલક એકદમ રોયલ લાગે છે. બ્લાઉઝ પર જીઓમેટ્રિક અને ટ્રેડિશનલ ડિઝાઇન સાથે આ આઉટફિટ એ લોકો માટે ખાસ છે જેમને થોડી અલગ સ્ટાઇલ જોઈએ. તો આ ત્રણ લહેંગા ચોલીની સાઇઝની વાત કરીએ તો લહેંગાની જે લંબાઈ જે છે એ 40 ઇંચ, લહેંગાની વેથની સાઇઝ 40 ઇંચ અને દુપટ્ટાની લંબાઈ 2.5 મીટરમાં આવશે. તો ત્રણેયની કિંમતની વાત કરીએ તો દરેકની કિંમત 1000 રૂપિયા છે. હવે છેલ્લી છે યલો અને મરૂન કલર કોમ્બિનેશનની chaniya choli, જે અત્યારે લોકો વધુમાં વધુ પસંદ કરી રહ્યા છે, કેમ કે આ તમને 100% આકર્ષવામાં મદદ કરશે. આ choli ખાસ કરીને એની બોર્ડર પરની ડિઝાઇન માટે ફેમસ છે, જેમાં પરંપરાગત રાજસ્થાની ફ્લોવર ડિઝાઇન એનું મુખ્ય આકર્ષણ છે. મરૂન દુપટ્ટો એની સાથે જોડાઈને વધુ ચમકદાર બનાવે છે. જો કોઈને ઘેરા રંગો અને પરંપરાગત ડિઝાઇન પસંદ હોય તો આ chaniya choli બેસ્ટ ઓપ્શન છે. આની સાઇઝની વાત કરીએ તો આ દુપટ્ટાની લંબાઈ 2.25 મીટર, લહેંગાની વેથની સાઇઝ 42 ઇંચ, લહેંગાની લંબાઈ 41 ઇંચમાં આવશે. તો આ લહેંગાની ચોલીની કિંમતની વાત કરીએ તો આની કિંમત પણ જે છે 1000 રૂપિયા છે.
તો મિત્રો, આ હતા ચાર એકથી એક ચડિયાતી ચણિયા ચોલીની ડિઝાઇન, જ્યાં નવરાત્રિમાં આપનો જે છે ગરબા લુક એકદમ યાદગાર બનાવશે. હવે કહો, તમને કઈ ડિઝાઇન જે છે સૌથી વધુ ગમી? કમેન્ટમાં જરૂરથી લખજો. તો અત્યારે જ આ ઓર્ડર કરાવો. ઓર્ડર આપવા માટે તમને મનગમતી ચણિયા ચોલીનો ફોટો આ નંબર પર મોકલવાનો રહેશે. સાથે તમારું નામ, મોબાઈલ નંબર, પૂરું સરનામું, પિનકોડ નંબર આપવાનો રહેશે, જેથી પાર્સલ તમારા ઘર સુધી પહોંચાડી શકે. અને પૈસાની ચૂકવણી જ્યારે પાર્સલ તમારા ઘરે પહોંચી જાય ત્યારે જ આપવાના રહેશે. વસ્તુમાં કોઈ ખામી નીકળે તો 3 દિવસની અંદર રિટર્ન પોલિસી ઉપલબ્ધ છે. તો સરળ, સુરક્ષિત, શ્રેષ્ઠ ક્વોલિટી સાથે ઓનલાઈન ખરીદી કરો ગુજરાતી બજાર સાથે. આભાર.